અખિલ કચ્છ વિરત ષડદર્શન મંડળ દ્વારા ભુજ ખાતે આજે હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચાર બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખાસ કરીને બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ પર હિંસાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે તેના વિરોધમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજ તથા સાધુ સંતોની ઉપસ્થિતિમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખાસ કરીને કચ્છમાં પણ આ પ્રકારના બનાવો ન બને તે માટે વહીવટીતંત્ર તાકીદ રાખે તેવી અપીલ કરાઈ હતી.
આજે કચ્છ સંત સમાજ, સનાતનીઓ, હિન્દુઓ સાથે મળી કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે કે બાંગ્લાદેશની અંદર છેલ્લા 10થી 15 દિવસથી બાંગ્લાદેશની અંદર હિન્દુઓને સળગાવી દેવામાં આવી રહ્યા છે, હિન્દુ દીકરીઓના રેપ થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિર સળગાવવામાં આવી રહ્યા છે. દુનિયાની અંદર મોટી મોટી માનવતાની વાતો થતી હોય છે, યુએનએ નાની નાની વાતોમાં કૂદે પડતો હોય છે. શું બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એ નથી દેખાતા? ત્યાં હિન્દુ અલ્પસંખ્યકની દરેક જગ્યાએ વાત થતી હોય છે, તો બાંગ્લાદેશની અંદર હિન્દુ અલ્પસંખ્યકમાં છે, તો શું એની રક્ષા કરી શકે છે? દુનિયાને ઘણીવાર ભારતને દુનિયા જ્ઞાન આપતી હોય છે, પણ ભારત તો પોતાની માનવતા હંમેશા માટે બતાવતો હોય છે. ભારત તો અલ્પસંખ્યક હંમેશા માટે અહીંયા શાંતિથી જીવે છે, બહુસંખ્યક એને જીવવા દે છે. પણ આ ચહેરો દુનિયાને સામે આવી ગયો છે. મોટી મોટી માનવતાની જો વાતો કરવાવાળા છે, આજે બાંગ્લાદેશની અંદર નાના નાના બાળકોને એની હત્યા કરી દેવામાં આવી રહી છે, બેન દીકરીઓની આબરૂ લૂંટવામાં આવી રહી છે. શું આ નથી દેખાતો? એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે કે દુનિયા સુધી અને દેશના દરેક નાગરિક સુધી આ વાત પહોંચવી જોઈએ કે બાંગ્લાદેશની અંદર હિન્દુઓને જો પ્રતાડિત થઈ રહ્યા છે, એના સાથે અત્યાચાર થઈ રહ્યા છે, એ રોકાવા જોઈએ. અને હું આપને માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે ફિલિસ્તીન અહીંયાથી 7000 કિલોમીટર, 8000 કિલોમીટર દૂર છે. જ્યારે ઇઝરાયલ એને ઉપર હુમલા કરતો હોય તો રાહુલ ગાંધી એના પક્ષમાં ઉતરી જતા હોય છે. રાહુલ ગાંધીને ફિલિસ્તીનીઓનો દુઃખ દેખાતો હોય છે, પ્રિયંકા ગાંધીને ફિલિસ્તીનીઓનો દુઃખ દેખાતો હોય છે. ભારતને અડીને બાંગ્લાદેશ આવ્યો છે તો હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, શું એમને નથી દેખાતો? આ બધી હિન્દુઓ નોંધ લઈ રહ્યા છે, સનાતનીઓ બધી એની નોંધ લઈ રહ્યા છે. એમને જો સોતેલો વ્યવહાર છે ત્યાંનો તમને દુઃખ દેખાય છે, પણ તમને અહીંયા હિન્દુઓ પર અત્યાચાર થતા નથી દેખાતા. એટલે આખો ભારત વર્ષ સર્વ સનાતની વિશ્વની અંદર ગમે ત્યાં રહે છે, અત્યારે રોષે ભરેલા છે કે બાંગ્લાદેશની અંદર જો હિન્દુઓ છે એનું રક્ષણ થવું જોઈએ.